100 કિલોમીટર અહીં બોલાવ્યો મને.
આવવું જ પડે, આવવું જ પડે. અમે ફોન કરી એટલે આવવું જ પડે અહીંયા.
પણ બે તો કપામાં આવવાનું એટલે બે આવત હોય કે નહીં?
એમ જ હોય તો એ મજા આવે.
ના ના, રેડી હારો છે. મારે કાલે શર્ટ પહેર લેવાનું છે, મારે કપા વીણવા જવાનું છે.
તમને અંદર મારા નહીં.
હા,
નહીં.
તો રેવા દો.
અને અમારા આ સ્પેશિયલ રસોઈયા કાંચા ભાભી. હા, સુરતમાં ભાઈ કોઈને હે ને રસોઈયાની જરૂર હોય ભજીયા બનાવવા તો કહેજો.
બહુ વરસાદ આવવા મળ્યો ને અંદર બી આવ્યા. આપણે બહુ વાંધો ના આવે, પણ આપણે અંદર બેઠા ને એને બહુ વાંધો આવે, એને ગાય આવું
આ તો ભજીયા ખાધા નહીં કાં કોઈ.
કોઈ
હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો આવ્યો બધા મજામાં જ છો. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી. અને જો અત્યારે સાંજે આપણે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે, કારણ કે અત્યારે નવા લોકેશનને નવી જગ્યાએ ઉપર આપણે પહોંચી ગયા છીએ અને આપણે તો પહેલી વાર જ આવ્યા છીએ. અને હું આવ્યો નથી, મને એ બોલાવ્યો છે, પરાણે બોલાવ્યો છે, અહીંયા જવા જ ન દીધો. રાજકોટ હતો ને, રાજકોટથી પરાણે બોલાવ્યો અહીંયા 100 કિલોમીટર મને અહીંયા અત્યારે બોલાવ્યા. કોની પાસે ખબર? જો અમારા સાહેબ 100 કિલોમીટર અહીંયા બોલાવ્યો મને.
કેમ આવવું જ પડે, આવવું જ પડે. અમે ફોન કરી એટલે આવવું જ પડે અહીંયા. કેમ?
આવવું તો પડે ને.
હા એમ,
આને આ ભાઈની છે ને 2 મહિના પહેલા મને ફોનમાં વાત કરી હતી ને, એ હાસું પડ્યું. એ કે કપામાં મળો આવવું જોઈએ તમારે.
હા એમ. અને ભાઈ ઠેઠ ક્યાંથી ને રાજકોટ અહીંથી ને અમારે હે ને 100 કિલોમીટર જેટલું થઈ જાય. મેં કીધું અહીંયા આવવું જ પડશે. અહીંયા મેં એને ભાગનો કપા રાખેલો છે, વીણવા તો આવવો જ પડે ને.
હાસી વાત છે. હા, એ આ એ બેન ભાઈ બે વાત કરી હતી કપાસની, કે અહીંયા રાખેલો છે કે એ કે આવવાનું છે.
હા, રાખેલો એટલે આવવું પડે.
આ અમારા મેડમે કીધું હતું કે હાલો કે અહીંયા કપા વીણવા જવાનું છે.
અમે અમારા બેનને કીધું તમારે અહીંયા જો તમારો કપા રાખેલો છે તમારે બે જણાનો, એટલે વી આવજો અહીંયા. 15 દી વેકેશન છે ને, તો મેં કીધું વેકેશન અહીંયા કાઢું, ખબર પડે.
તો એમાં કેટલી ગાડી કરી સુરેન્દ્રનગરથી બોલો અહીંયા આવ્યા, 220 કિલોમીટર થયું.
હા એમ.
તો રઘુભાઈ ને એ આવી ગયા છે. જો આ મહેમાન ને એ બધા જો
બધા બેઠા અને
હજે બેઠા. અને અહીંયા જો જમવાની કરી દીધી છે તૈયારી. અને આજ તો શું છે, આપણે ચૂલાના રોટલા ખાવાના છે.
હા
અત્યાર સુધી ગેસના તો ખાતા જ હોય આપણે. હા, એ બેસી ગઈ જો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા મજામાં? બધા મજામાં છે? તો પણ બધા મજામાં છો આશા રાખું છું. માતાજી હંમેશા બધાને ખુશ રાખે એ પ્રાર્થના કરું છું. મસ્ત મસ્ત વાડીના લોકેશનમાં આવી ગયા આપણે.
હવે કેવું તારું મોઢું આવ્યું બહુ, હે
મજા આવી એટલે અહીંયા તો મને ગમે, બહુ ગમે અહીંયા.
મજા આવી ને? આ તો ઘરનું ઘર કહેવાય. જો માસી અમારા બેસી ગયા
એ તો છે જ ને લે,
એ ફુલેવામાં રેલા છે તે નો હાલ લાગે ભાઈ.
છે. હા
હા,
કારણ કે આવામાં હું રહેલું છું એટલે મને ન ગમે.
એટલે ગમે એને વધારે.
હા, હાચી વાત. અને ખાસ કરીને જો આ રૂપાબેન જો
આપણે તો રૂપાબેનની પાસે પૂગી જાય.
અમારે બે તો કપામાં આવવાનું એટલે બે આવત હોય કે નહીં?
એમ જ હોય તો એ મજા આવે.
ના ના, રેડી હારો છે. મારે કાલે શર્ટ પહેર લેવાનું છે, મારે કપા વીણવા જવાનું છે.
હા, હાચી વાત છે.
તમને અંદર લઈ જાવ કપા વીણવા કાલે.
આવું જ છે, કપા વીણવા જવું પડે ને.
હા, અંદર લઈ જવા
આ લોકોને જો ના પાડીને તો એ ભજીયા બનાવે. શું કામ મહેનત કરતા હશે?
બનાવત, પણ અમે ના આવ્યા તમને તમે કેટલું ખવડાવ્યું?
મારી હાટું બનાવે.
તમારે હાટું
હા, મેં કીધું તું.
હા, સાચી વાત છે.
હા, અહીંયા તો ઘરનું ઘર છે, અહીંયા તો આપણે સામે
તમે કાંઈ નતું કીધું. હો,
કાંઈ નહીં જો.
આવીને કઈ કહી દેવાનું હોય. અહીંયા આપણે નો ટેન્શન, અહીંયા તો મજા આવી જાય. જો આ ભાઈ અમારા કૂતરું જો અહીંયા રાખી દીધું છે.
તો ગલુડિયું રમાડે છે. અને હમણાં અહીંયા છે ને બધા આપણા જાણીતા છે. હમણાં તમને હું આગળ બધાયના બતાવી દઉં, ચહેરા બતાવી દઉં હમણાં તમને આગળ. જો અહીંયા છે અમારે જલપાબેન ને, જો અહીં મહેનત કરે છે. જો અહીંયા જલપાબેન જો એ કઈ હામું નહીં જોયો. જો
તમને ભજીયા ખવડાવવાનું હે કે તે તૈયારી કરી છે.
સારું સારું, લ્યો તૈયારી કરી લ્યો. હવે લ્યો બનાવશે કોણ? તમે કે કોણ બનાવશે?
અમારા ભાભી છે, હોટલ વાળા છે.
એવું ન કહેવાય લે.
હા શું લે, એને હોટલ છે ને ઘેરે, એ બનાવે ભેજા ને એવું.
નથી હો ભાઈ તમતારે.
ના ના, એ તો ઓળખું છું એમને. કાંઈ નહીં, જો હવે અહીંયા બેઠા આવ્યા છીએ અને ફ્રેશ થઈ ગયા છીએ, મજા આવી ગઈ અને એકદમ શાનદાર ખુલ્લું વાતાવરણ છે, બહુ એટલે બહુ મજા આવી ગઈ આપણને.
તો ફેમિલી અત્યારે એને ભદ્રેશભાઈની આવી જશે આપણી ઘેરે. આપણે જ્યાં કપામાં છીએ ને ત્યાં ભાઈ અહીંયા આવ્યા છે. મેં સ્પેશિયલ બોલાવ્યા છે, મેં કીધું અહીંયા આવો એમ. તો ભાઈ હે ને એના હાટું હે ને સ્પેશિયલ એને બનાવવા મીડા છે એ ભજીયા. વાહ વાહ. સની તમારા હાટું નહીં, મહેમાન હાટું, એટલે ધ્યાન રાખજો પાછા.
મારા હાટું નહીં, મને છે મારા હાટું બનાવે એમ.
નહીં નહીં, તમારા હાટું નહીં, મહેમાન હાટું હે.
એને ઘડીક રૂમમાં પૂરી દે.
હે
ખાવાનું થાય ને આગળ ખાવાનું મને પેલા.
નહીં નહીં, મહેમાન હાટું હે, તમારા હાટું નહીં.
મારા હાટું નહીં તો રેવા દો.
નહીં. અને અમારા આ સ્પેશિયલ રસોઈયા કાંચા ભાભી.
હા,
હા, સુરતમાં ભાઈ કોઈને હે ને રસોઈયાની જરૂર હોય ભજીયા બનાવવા તો કહેજો, મારા ભાભીને મોકલી દેવું ભજીયા બનાવવા.
જેમાં બનાવે એમ લગ્નમાં, આણામાં તો હું જાય.
હા રાવણ બધી તો વાંધો નહીં.
હા.
જો ભાઈ એક તગારું હે ને મસાલો બનાવી નાખ્યો હે અને સ્પેશિયલ હે ને ભાઈ જો ભજીયા હારા બનાવો, ભાઈ ગોટા બનાવે તો આમ. વાહ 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 વાહ, જોઈ લે ભાઈ.
ભરી નો દેવા આખી તવી.
હા ખબર જ ન પડતી.
એટલા શેડાઓને બધા.
તો જો ભાઈ એવું બધું છે ને અમારે મેહુલભાઈ ની ગયેલા હતા ગામમાં. કા મેહુલ? હા વી આવ્યા? હા એવું તું એ જો.
હા કે.
હે એમ આવું છે. હા તો જો ભાઈ આવડે અહીંયા છે અને અમારે જો અહીંયા સોનલબેન જો ભજીયા બનાવે.
હંસાબેન નાથ ના ખાવાનું છે ભાઈ.
હા એમ
કેટલા બધા બનાવ્યા બધા હાટુ કા.
તો હે કેમ પણ બધા બનાવે ને?
એમને કેટલા બધા બનાવવા માંડ્યા રમેશભાઈ, જો બધા બતાય હો ભાઈ.
હા એમ
હવે જલપાબેન ને આવડી જાય કા.
અને આ જો કાઢે છે કોણ, જો ભજીયા બનાવી <laughs> જો. હે અરવિંદભાઈ,
સ્પેશિયલ ઈવડે અમે એને ઘરે જઈએ કે એટલે અમારે ભજીયા જ ખાવાનું હોય. ના હા સોનીની ઘરે જઈએ એટલે અમારે ભજીયા જ ખાવાનું હોય.
એમ
તો અહીં એને જ હે બધા કારીગરો ભજીયાના ફૂલ કારીગરો.
આ બધા આ કારીગર છે હો, કાંઈ ઘટે નહીં.
તો જો ભાઈ તો બધા હે ને ભજીયા મૂકવા મીડ્યા હે ને એવું હે અને હંધું ખાવા મીડ્યું તૈયાર. આ બાજુ બધા તો બેઠા હે બા ની કાબા.
તો ભાઈ અમે તો ઊભા, અમને કઈ આવડે નહીં, તો પછી શું કરીએ?
હા હા આપણે જોવાનું હોય બીજું શું હોય.
આપણે જોવાનું હોય, બનાવીને તાર દે તો ખાવાનું હોય.
તો જો ભાઈ એવું બધું ભજીયાની ફૂલ તૈયારી હાલે છે. તો હવે ભજીયાને એવું બધું બની જાય કે પછી ખાઈ લેવું.
સારું ફેમિલી, હવે જો જમવા બેસી ગયા છે આપણે. તો કેટલા બધા બેસી જાય એ કરે જો, હા કેટલા બધા યુટ્યુબર ને બધા છે ને જો આ છે ને અમારે.
કેમ પણ વાડીનું તો વાડીમાં તો એમ જ હોય ને.
અને ખુલ્લા વાતાવરણમાં જો ભજીયા ને ચટણી ને મરચાં ને રોટલા અને આપણું ફેવરેટ જો ભરેલા રીંગણાનું શાક એક નંબર હો.
હા રીંગણાનું શાક.
હાલો આવી જાઓ બધા જમવા.
તો જો આપણે અરવિંદભાઈ ન્યાની લોકો વાડીએ છે, ત્યાં આવી ગયા છે, મસ્ત જમવા બેસી ગયા છે. ભજીયા બનાવી નાખ્યા, ભજીયા પાડતા બતાવ્યું તમને, પણ વરસાદ આવ્યો ને તે બધા અંદર વહી એવા ખાવા. કા
બહુ જ વરસાદ આવવા માંડ્યો ને અંદર બી આવ્યા. આપણે બહુ વાંધો ના આવે, પણ આવડા અંદર બેઠા ને એને બહુ વાંધો આવી જાય, ગાય આવું.
આ તો ભજીયા ખાધા નહીં કાં કોઈ?
કોઈ ખાધા તો કેટલા બંને ભરી જાય પેલા, બોલો કોઈ ન ખાધા.
જો કેટલા ભજીયા પડ્યા, આવી જાવ બધા ખાવા. કેટલા બનાવ્યા કેટલા, પણ હંસા બેન વધારે બનાવી નાખ્યા.
બનાવવા તો નહીં, મહેમાન આવે તો લાડ બનાવવા પડે.
પણ એટલા બધા બનાવાય? જો મમતી બેન, પછી જલપા બેન,
સવારમાં તમને કપાળો લીધા છે કે એટલા માટે ખોટી રહે ને એમ.
એટલે હારે લેતા જાવ ખાવા કા?
હા, સવારમાં ખવડાવવાના છે.
પણ વરસાદના ક્યાં જાવ કપાણમાં, નકર તો જાત આપણે.
એ વાત હાચી હો.
વરસાદ આવે સાંટા શરૂ છે કા?
હા, બધાને એટલા હશે ને તમને ખવડાવવાના છે.
એવું છે, ખોટે ત્યાં સુધી જવા નથી કાંઈ નથી.
હા હા, ખૂટે ને તમે જવા જ ન દેવા.
એટલા બધા ભજીયા કેટલી ખૂટશે? તો કેટલા બધા છે?
તમને ખવડાવવાની અત્યારમાં જ તે બધે, અત્યારમાં જ તમને ખવડાવવાની.
હે, અત્યારમાં ન ખૂટે હો.
ખબર ખાઈ જવાનું કોની સોનલ બેન?
હા, હવાર ખાઈ જાવ, અત્યાર ન ખૂટે.
ખબર નાસ્તા માલ છે કો.
નાસ્તામાં હાલશે, નાસ્તામાં કઈ નહીં. એ લોકો ન ખાતા કઈ નહીં, આપણે જો ખાવા બેઠા છીએ અને મસ્ત ખાઈ જવાના છે ને તમે બધા આવી જાઓ ભજીયા ખાવા, જમી લઈએ અમે બધા હવે.
સારું ફેમિલી, હવે જો સરસ મજાની આપણે પથારી કરી નાખી છે, જમી કરીને કમ્પ્લીટ થઈ ગયા છે. જો અહીં બધા હુઈ ગયા છે. અને જો મારે ફેનિલભાઈ તારે ક્યાં સોફા ઉપર હોવું છે? અમાર સાહેબ જો
સરસ મજાની થોડી કહેવાય આને, હેઠે હુતા કહેવાય.
તો શું કહેવાય? એ જ કહેવાય હાસી.
ઘેરે હોય તો સરસ મજાની, અહીંયા તો શું હોય સરસ મજાનું.
હા, એ ઘર જ કહેવાય. એ બધા હરખે હરખા ભેગા થાય એટલે ઘર જેવી જ મજા હશે.
હા, મજા તો આવે ઘર જેવી, પણ આમ ઘર જેવું રહેવાનું ન હોય.
તોય સારું કહેવાય.
હમ
અને આ જો એની પથારી કરીને ત્યાં બેઠી. કેમ ત્યાં બેઠી? ગરોળી છે ને એટલે હો. જોઈએ કાંઈ છે, જોરી જોરી અહીંયા ગરોળી છે ને, આ ગરોળીથી બહુ બીક લાગે. હા જો એટલે જ અહીં બેઠી. હા,
ગરોળીથી શું બીક લાગે? ગરોળી તો અમારે બહુ હોય અહીંયા તો ઓછી ના, તો ગામડે તો ઘણું ન હોય.
એ વાત સાચી છે. હા હોય ને.
હા, તો પછી હા
એમાં શું છે અરવિંદભાઈ, ઘણા વર્ષથી સિટીમાં રહેવા મળ્યા ને એટલે આ બધી દેહની થોડીક આ વસ્તુની બીક લાગવા મળી.
હા, બીક લાગવા મળી.
હા, નકર તો આપણને દેહમાં રહેતા ત્યારે એમ જ હતું. કાંઈ નહીં, હવે જો થાકી ગયા છીએ, હવે આપણે સૂઈ જવાનું છે. હવે મળશું ડાયરેક્ટ સવારે. સારું ફેમિલી, સવારે જો આવું નાહી ધોઈને ફ્રેશ થઈ જશે, ઉઠી જશે. નાહ્યા તો નથી, મોઢું ધોઈને ફ્રેશ થઈ જશે બ્રશ કરીને. અને આજ તો હું રાતનો વરસાદ ચાલુ થઈ ગયો છે, જો બધે પાણી પાણી કરી નાખ્યું. બહુ એટલે બહુ રાતે વરસાદ પડ્યો, એક નંબર. કેમ કે આખી રાત અમે બેન કરી તો સારું થાય, જગ્યા મસ્ત છે એટલે મજા આવી ગઈ. અને હવે તો ખાસ કરીને અવાજમાં થોડોક ફેર પડી જાય ને તો બહુ એટલે બહુ મજા આવે. અને અત્યારમાં જો કેવા લીલા સમ ઝાડવા કેવા થઈ ગયા જો, એક નંબર હો. અને આ બધા જો અહીંયા બેસી ગયા છે ને ઉપર ઓલો કહેવાય ને, જો અહીંયા હે મોટું મોટું વિસળી નાખ્યું.
તઈ
<laughs> કેવો વરસાદ આવ્યો?
વરસાદ બહુ રાતે 2 વાગ્યાનો એક સારો છે.
કાંઈ નહીં, સારું છું ને આપણે ઠેકાણે તો પોગી ગયા ને, રસ્તે અધવચ્ચે રેત.
તો
હારું સાહેબ એ વાત છે કા.
અહીંયા પછી ઉપાધિ નહીં અમે એમ.
અહીંયા સારું આમ મકાન ને મસ્ત છે એટલે વાંધો નહીં.
સારું છે, ઉપાધિ નહીં અહીંયા એમ.
અને જો અંદર બધા બેઠા છે અહીં ફેની લઈએ. કાંઈ નહીં ફેમિલી, હવે આજનો વ્લોગ આપણે અહીંયા કરશું પૂરો. તો આજનો વ્લોગ કેવો લાગ્યો ખાસ કરીને કોમેન્ટમાં જણાવજો. જો તમને ગમે તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં. અને ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હારું ફરી મળીશું નવા વ્લોગની સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.